જય માતાજી મિત્રો, આજે આપણે ભારતના 12 પવિત્ર જ્યોતિર્લિંગના નામ અને ક્યાં આવેલા છે તે જાણીશું. તો પ્રથમ જ્યોતિર્લિંગ છે સોમનાથ જ્યોતિર્લિંગ, જે ગુજરાતમાં આવેલું છે. બીજું જ્યોતિર્લિંગ છે મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ, જે મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં આવેલું છે. ત્રીજું જ્યોતિર્લિંગ છે કેદારનાથ જ્યોતિર્લિંગ, જે ઉત્તરાખંડમાં આવેલું છે. ચોથું જ્યોતિર્લિંગ કાશી વિશ્વનાથ છે, જે વારાણસી, જે યુપીમાં આવેલું છે. પાંચમું જ્યોતિર્લિંગ વૈદ્યનાથ જ્યોતિર્લિંગ, જે ઝારખંડમાં આવેલું છે. છઠ્ઠું જ્યોતિર્લિંગ રામેશ્વર જ્યોતિર્લિંગ, જે તમિલનાડુમાં આવેલું છે. સાતમું જ્યોતિર્લિંગ મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ, જે આંધ્રપ્રદેશમાં આવેલું છે. આઠમું ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ, જે મધ્યપ્રદેશમાં આવેલું છે. નવમું જ્યોતિર્લિંગ ભીમાશંકર જ્યોતિર્લિંગ, જે મહારાષ્ટ્રમાં આવેલું છે. દસમું જ્યોતિર્લિંગ ત્રયંબકેશ્વર જ્યોતિર્લિંગ, જે મહારાષ્ટ્રના નાસિકમાં ગોદાવરી તટ પર આવેલું છે. 11મું નાગેશ્વર જ્યોતિર્લિંગ દ્વારકાની નજીકમાં, જે ગુજરાતમાં છે. અને 12મું જ્યોતિર્લિંગ છે ઘૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગ, જે મહારાષ્ટ્રના ઔરંગાબાદમાં આવેલું છે. દેશમાં અસંખ્ય શિવ મંદિરો આવેલા છે, પરંતુ 12 જ્યોતિર્લિંગનું ખૂબ જ મહત્ત્વ છે, કારણ કે ભગવાન શિવ પોતે આ 12 સ્થળોએ પ્રગટ થયા હતા. આ 12 જ્યોતિર્લિંગ વિશે એવું કહેવામાં આવે છે કે તેમના દર્શન કરવાથી વ્યક્તિના બધા પાપોનો નાશ થાય છે, પરંતુ જો ના જઈ શકાય તો 12 જ્યોતિર્લિંગનો પાઠ મનથી કરવાથી પણ ભગવાન તેનું પૂર્ણ ફળ આપે છે. આશા કરું છું કે તમને મારો વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ. જય માતાજી.